વડોદરાના વાઘોડિયા ડભોઇ રિંગ રોડ પર વિસ્તારમાં આવેલા IPL મેચ ઉપર ક્રિકેટનો સટ્ટો રમાડતા સટ્ટોડિયાને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના વાઘોડિયા ડભોઇ રિંગ રોડ પર પ્રમુખ પાર્ક સોસાયટીના મકાનમાં પહેલા માળે રહેતો યુવક ક્રિકેટનો સટ્ટો રમાડતો હોવાની વિગતોને પગલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડ્યો હતો. પોલીસે પહેલા માળે રૂમમાં પ્રવેશ કરી ત્યારે ટીવી ઉપર મુંબઈ ઇન્ડિયન અને રોયલ ચેલેન્જર્સ વચ્ચે મેચ ચાલતી હતી અને એક યુવક હાથમાં મોબાઈલ રાખીને ડાયરીમાં નોંધ કરતો હતો. તેની પાસે બીજા પણ બે મોબાઈલ પડ્યા હતા. પોલીસે મૂળ મુંબઈના પ્રથમેશ રાવરાણીની અટકાયત કરી ત્રણ મોબાઈલ તપાસતા ક્રિકેટના સટ્ટાની એપ ઉપર સટ્ટો રમાડવામાં આવી રહ્યો હતો. આ એપ તારીખ, સિરિયલ ક્રમાંક, ક્રેડિટ, ડેબિટ પોઈન્ટ, રિમાર્ક જેવા કોલમ અને સિલક દર્શાવવામાં આવી હતી, જે સિલક ત્રણ પોઈન્ટ ઓગણપચાસ લાખ જેટલી બતાવતી હતી. પોલીસ તપાસમાં સટ્ટો રમાડવા માટે આઈડી મુંબઈના કાંદીવલી ખાતે રહેતા આનંદે આપ્યો હોવાની વિગતો ખુલી હતી અને પોલીસે આનંદને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.